નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ સમાચાર આજના. એસઓજી એલસીબીએ બોટાદના સિરાજ ઉર્ફે ડોનને ઝડપી લીધો. અમદાવાદની સાબરમતી જેલમાંથી પેરોલ જમ્પ કરી સિરાજ ઉર્ફે ડોન 2 માસથી ફરાર હતો. બોટાદ શહેરના માથાભારે અને ગુજસી ટોક સહિતના અનેક ગુનામાં સંડોવાયેલ સિરાજ ઉર્ફે ડોન, જે અમદાવાદની સાબરમતી જેલમાંથી જામીન પર મુક્ત થયેલ અને ત્યારબાદ હાજર ન થઈને ફરાર થયેલ, જેને એસઓજી પીએસઆઈ એ એમ રાવલ તેમજ એલસીબીની ટીમે દબોચી લીધો હતો. વધુ વિગત જાણીએ તો બોટાદ જિલ્લાના એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એજી સોલંકીના માર્ગદર્શન તેમજ સુપરવિઝન હેઠળ બોટાદ શહેરના પોલીસ સ્ટેશન ઈપી કલમ 302, 307, 324, 323, 504, 506 2 34 તથા ગુજસી ટોકના આરોપી સિરાજ ઉર્ફે ડોન હુસેનભાઈ ખલિયાણી બોટાદ અમદાવાદ મધ્ય જેલ સાબરમતી જેલમાં હતો. તેને નામદાર ગુજરાત હાઈકોર્ટ હુકમ અંગે તારીખ 20/6/2024થી તારીખ 1/7/2024 સુધી 10 દિવસના વચગાળાના જામીન ઉપર મુક્ત થયેલ. ત્યારબાદ જેલમાં સમયસર હાજર થયેલ નહીં અને ફરાર હતો, જેને બોટાદ જિલ્લા SOG police sub inspector A M Raval તથા હેડ કોન્સ્ટેબલ ભગીરથભાઈ જોરુભાઈ બોરીચા એલસીબીના સંયુક્ત બાતમીના આધારે આ કામના આરોપી હાલ અમદાવાદ હોય, જેથી બાતમીના આધારે અમદાવાદ ખાતે જઈને મજકૂર કાચા કેદી સિરાજ ઉર્ફે ડોન ખલિયાણીની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવા માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ.